અને તમામ સભોસદા દુર્ઘટનામાં મૃત્યુ પામેલ આત્માઓની શાંતિ માટે બે મિનિટ મૌન પાળવામાં આવ્યું મેયર પિંકીબેન સોનીએ દુઃખની લાગણી વ્યક્ત કરતાં આજની સભા મુલતવી રાખવાનું જાહેર કર્યું હતું હવે મુલતવી રહેલી સામાન્ય સભા ત્રેવીસ જૂનના રોજ મળશે વિમાન દુર્ઘટનાની દુઃખદ ઘટના સામે સૌ એક જ લાગણી સાથે એકત્ર થયા છીએ મૃત્યુ પ્રત્યે મૃતકો પ્રત્યે શ્રદ્ધાંજલિ આપવા આજે સભા મુલતવી રાખી છે એવું મેયર પિંકીબેન સોનીએ કહ્યું વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે આજ રોજ સામાન્ય સભાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આપણે સૌ જાણીએ છીએ તેમ તારીખ બાર જૂન બે હજાર અને ગુરુવારના રોજ થયેલ વિમાન દુર્ઘટનાના સમયે ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ પૂર્વ ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સહિત બસો ઓગણત્રીસ મુસાફરો બાર ક્રુ સભ્યો સહિત બસો એકતાળીસ તથા આ વિમાન અમદાવાદના મેઘાણીનગરમાં આવેલ મેડિકલ કોલેજના હોસ્ટેલ પર પડતા મેડિકલ વિદ્યાર્થી તથા વિદ્યાર્થીઓ તથા અન્ય એમ કુલ આશરે બસો ચુમ્મોતેર લોકોના થયેલ દુઃખદ અવસાન બદલ તથા ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી અને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતાશ્રી બળવંતરાય મણવરનું તારીખ આઠમી જૂન બે હજાર પચીસને રવિવારના રોજ ત્યાંસી વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ આ સભા ભારે દુઃખ અને શોખની લાગણી અનુભવે છે સદગતોના માનમાં બે મિનિટ મૌન પાડી અને આ સભા આજ રોજ મુલતવી રાખવામાં આવી છે જે ત્રેવીસમી જૂન બે હજાર પચીસને સોમવારના રોજ સાંજના પાંચ કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે Subscribe now and press the bell icon. Never miss an update.